નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારી બાના ક્લબ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. નવસારી બાના ક્લબ ખાતે તેમજ સુપા રેન્જના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બાના ક્લબ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે પર્યાવરણની જાળવણી થાય તે માટે વૃક્ષો વાવવા તેમજ તેનું જતન કરવું એ ખૂબ જ જરૂરી છે. ત્યારે આ કાર્યક્રમમાં બાના ક્લબ ખાતે લીમડો, ગુલમહોર અને તેમજ વિવિધ જાતના કુલ 10 રોપાનું રોપણ કરવામાં આવ્યું હતું. રખડતા ઢોરના આતંકના કારણે કાર તળાવમાં ખાબકી. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ચીખલીમાં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા એસટી બસ ડેપો સહિત ઠેર ઠેરના હોર્ડિંગ્સો દૂર કરવામાં ન આવતા ચોમાસા તેજ ગતિના પવનના સમયે દુર્ઘટના સર્જવાની શક્યતા નકારી શકાય તેમ નથી. એસટી બસ ડેપો પર દિવસભર હજારો લોકોની અવરજવર રહેતી હોય છે, ત્યારે તંત્ર ગંભીરતા દાખવે તે જરૂરી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
કછોલી ગામે રંગ પરિવાર દ્વારા દત્ત બાવની પારાયણ યોજાયો. ગણદેવી તાલુકાના કછોલી રંગ પરિવારના અનેક ભક્તો દ્વારા સંકીર્તન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બાપાજીની પાદુકા નવસારી, ગાંડા મહારાજની પાદુકા સુરત, નર્મદા નંદજીની પાદુકા ઉચ્છલી, વાસુદેવ નંદજી પાદુકા ભાદોલ અને રંગાવધૂત મહારાજની પાદુકા પનારથી પધરામણી થઈ હતી. ચીખલી તાલુકાના સાદકપુરમાં ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિવાદમાં સત્તાધારી પક્ષના નેતાઓની લાંબી મથામણ બાદ આખરે પોલીસે બીજા પક્ષની ફરિયાદ લઈને પિતા પુત્ર સહિત 3 સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ફાઇનલ મેચમાં જીતી ગયા બાદ સોશિયલ મીડિયામાં મુકાયેલા સ્ટેટસથી વિવાદ થયા બાદ સામસામે લેખિત ફરિયાદ કરાઈ હતી, પરંતુ પોલીસે શરૂઆતમાં જ માત્ર એક પક્ષની ફરિયાદમાં જ ગુનો નોંધ્યો હતો.
જમાલપોરની સંસ્કૃતિ પ્રાઇડ બિલ્ડિંગની મીટર પેટીઓમાં શોર્ટ સર્કિટથી આગ લાગી. ગરમીનો પારો વધે તેમ આગ લાગવાની ઘટનાઓ પણ વધે છે અને નવસારીમાં પણ છેલ્લા એક મહિનામાં આગ લાગવાની ઘટનાઓમાં વધારો નોંધાયો છે. ત્યારે આજે નવસારીના જમાલપોર ખાતે આવેલા એક એપાર્ટમેન્ટના બેઝમેન્ટના મીટરમાં આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈને લોકોમાં ભય ફેલાયો હતો. નવસારી વિજલપોર ફાયરને આગની જાણ થતાં ફાયરના જવાનોએ આવી આગ પર કાબુ મેળવ્યો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારીમાં સેવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી પુસ્તક વિતરણ કરવામાં આવ્યું. નવસારી જલાલપોર સ્થિત સરદાર પટેલ વિદ્યાભવન ખાતે તારીખ 5 જૂન બુધવારે પુસ્તક વિતરણ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Dance competition, garba competition, speech competition, modelling કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવક ટ્રસ્ટ છેલ્લા 11 વર્ષથી સુરત અને બારડોલીમાં ફ્રી પુસ્તક કીટનું વિતરણ કરે છે, જે અંતર્ગત 51,000 જેટલા વિદ્યાર્થીઓને લાભ મળી ચૂક્યો છે. આ વર્ષે નવસારીના 21 વિદ્યાર્થીઓને પણ લાભ મળ્યો. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નિરંકારી ભક્તોએ વૃક્ષારોપણ કરી સ્વચ્છતાની સુગંધ ફેલાવી. દાંતી સંત નિરંકારી મિશન દ્વારા આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે 18 પહાડી પ્રવાસન સ્થળો પર વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ચીખલી નજીકના સમરોલીમાં એકલી રહેતી મહિલાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદમાં પોલીસે તેના બે કુટુંબીજનો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગેરકાયદેસર રાંધણ ગેસના બાટલાનું વેચાણ કરતા એક ઇસમને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 36.5 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 27.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 75% જ્યારે સાંજે 58% રહ્યું હતું. હવાની ગતિ 5.5 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.